ચલો બાળમિત્રો, આજે આપણે ધોરણ 6, વિષય સંસ્કૃત, પાઠ 9, સમય. સમય એટલે આપણે જે ઘડિયાળમાં જોઈએ છે સમયમાં કેટલા વાગ્યા છે તેના વિશે આપણને આ પાઠની અંદર વાત કરી છે. હવે સંસ્કૃતમાં ઘડિયાળને શું કહેવાય? તો ઘડિયાળને કહેવાય ઘટી કાં તો ઘટિકા યંત્ર. હવે ઘડિયાળમાં તો આપણને ગુજરાતીમાં તો બધાને બોલતા આવડે છે કે 1 વાગ્યો, 2 વાગ્યા, 5 વાગ્યા, 6 વાગ્યા. પણ હવે સંસ્કૃતમાં કેવી રીતે બોલાય તેના વિશે આપણે અભ્યાસ કરીશું. હવે આ પાઠની અંદર આપણને ઘડિયાળો જ બધી દોરેલી હોય છે અને ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તે આપણે જોવાનું છે. તો પહેલાં તો આપણે એના જોઈએ શબ્દોના અર્થ જોઈએ. ઘટી એટલે ઘડિયાળ, વાદનમ, વાદનમ એટલે વાગ્યા. આપણે કહીએ છીએ કે કેટલા વાગ્યા? 8 વાગ્યા, 2 વાગ્યા, 10 વાગ્યા. એટલે વાગ્યાને શું કહેવાય છે? વાદનમ. સૂચિ, સૂચિ એટલે શું? ઘડિયાળનો કાંટો, મિનિટ કાંટો છે, સેકન્ડ કાંટો છે, એને શું કહેવાય છે? તો સૂચિ. હવે મોટો કાંટો છે એને શું કહેવાય છે? દીર્ઘ સૂચિ. અને નાના કાંટાને કહેવાય છે લઘુ સૂચિ. હવે આપણે આ જોઈએ શબ્દોના અર્થ. હવે આપણે કેટલા વાગ્યા છે તેના વિશે આપણે સંસ્કૃતમાં જોઈએ. જુઓ, પહેલી જ ઘડિયાળ આપી છે, એમાં 5 વાગ્યા છે. હવે 5ને સંસ્કૃતમાં શું કહેવાય છે? તો પંચવાદનમ. વાદનમ એટલે વાગ્યા અને પંચ એટલે 5. બીજું છે ચિત્ર, એમાં 8 વાગ્યા છે, તો એમાં સંસ્કૃતમાં બોલાય છે અષ્ટવાદનમ. ત્રીજું ચિત્ર છે ઘડિયાળનું, એની અંદર 3 વાગ્યા છે, તો સંસ્કૃતમાં બોલાશે એને ત્રિવાદનમ. છેલ્લું ચોથા નંબરમાં છે, એમાં 1 વાગ્યું છે. હવે એકને કહેવાય છે એક વાદનમ. હવે આ 4 ઘડિયાળમાં તો તમને નીચે સમય બતાવ્યો હતો એમ. હવે બાકી આપણે નીચે જોઈએ. હવે નીચેમાં જે ઘડિયાળ બતાવી છે એમાં કોઈ સમય આપણને બતાવ્યો નથી, એ સમય આપણે જોઈશું. હવે એમાં 11 વાગ્યા છે, તો 11 વાગ્યા છે એમાં સંસ્કૃતમાં શું બોલાશે તમારે? તો એકાદશ વાદનમ. આપણે પાઠ 4માં સંખ્યા વિશે ભણી ગયા હતા 1થી 12માં એમ. તો અહીંયા ઘડિયાળમાં પણ બી 1થી 12ના જ આપણને આંક આપ્યા છે, એવી રીતે જ આપણે બોલવાનું છે. વાદનમ એટલે મેં તમને કીધું હતું વાગ્યા, અને આપણે જે સંખ્યા ભણી ગયા હતા 1થી 12 એ શબ્દ એ તમારે આગળ લગાવવાનો છે. તો 11 વાગ્યા છે એને કહેવાય છે એકાદશ વાદનમ. હવે બીજું છે 4 વાગ્યા છે, તો 4 વાગ્યાને બોલાય છે ચતુર્વાદનમ.
12 વાગ્યા છે તો દ્વાદશ વાદનમ. 9 વાગ્યા છે તો નવ વાદનમ. હવે એના નીચે આપેલા છે. હવે એમાં નીચે આપે છે 10 વાગ્યા છે તો 10ને બોલ્યા છે દસ વાદનમ. 7 વાગ્યા છે તો સપ્તવાદનમ. 2 વાગ્યા છે તો દ્વિવાદનમ. અને છેલ્લે આપણને બતાવ્યું છે 6 વાગ્યા છે તો ષડવાદનમ. એટલે હવે તમને બધાને ઘડિયાળ જોવાનું કે તો તમને ઘડિયાળ તો જોતા જ આવડી ગઈ, પણ કેવા આંકડા બતાવે છે આપણને અત્યારે? 11, 4 વાગ્યા છે, 12 વાગ્યા છે, 9 વાગ્યા છે. પણ તમે એમ કહેશો ટીચર 10:30 વાગ્યા હોય, 9:15 વાગ્યા હોય તો એ કેવી રીતે જોવાનું? તો એ આપણે સાતમા ધોરણમાં પણ બી આવે છે, એ સાતમા ધોરણમાં આપણે જોવાનું છે. છઠ્ઠા ધોરણમાં આપણે ફક્ત 10 કેટલા, 10ને શું કહેવાય, 11 વાગ્યા હોય તો શું કહેવાય, 4 વાગ્યા હોય તો શું કહેવાય, એટલું જ આપણે અત્યારે અભ્યાસ કરવાનો છે. એટલે પરીક્ષામાં જો તમને પૂછાય તો તમને 1થી 12 સુધીના આંક આવડે તો તમને બધા જ ઘડિયાળના આંક તમને બોલતા જ આવડી જાય. તો ધારો કે 10 વાગ્યા હોય તો 10 વાદનમ, 7 વાગ્યા હોય તો સપ્તવાદનમ, 2 વાગ્યા હોય તો દ્વિવાદનમ, 6 વાગ્યા હોય તો ષડવાદનમ. આવી રીતે તમને બોલતાય આવડે અને પરીક્ષામાં પૂછાય તો તમને લખતા પણ બી આવડે. ચલો હવે આપણે નીચે જોઈએ, વાંચો અને સમજો. હવે અહીંયા કોષ્ટક આપ્યું છે, સંખ્યાવાચક શબ્દ અને સમયવાચક શબ્દ. હવે સંખ્યાવાચક મેં તમને કીધું હતું કે આપણે પાઠ 4માં 1થી 12 શીખી ગયા છે અને સંખ્યાવાચક કહેવાય. અને સમયવાચક આપણે ઘડિયાળમાં જે બોલ્યા હમણાં જેમ કે 1થી 12 સુધીમાં કેટલા વાગ્યા છે તે આપણને બતાવ્યું છે. તો એકમ એ સંખ્યાવાચક છે. તો એ જ્યારે સમયવાચક બોલવું હોય તો એક વાદ નમ. સંખ્યાવાચકમાં દ્રે આપી હોય તો સમયવાચકમાં બોલ્યા છે દ્વિવાદ નમ. સંખ્યાવાચકમાં તમને આપ્યું હશે ત્રીણી તો સમયવાચકમાં બોલાશે ત્રિવાદનમ. એમાં એવી રીતે હું તમને નહીં બોલાય કે ત્રીણીવાદનમ, એમાં બોલાશે ત્રિવાદનમ. સંખ્યાવાચકમાં ચત્વારી તો તમારા સમયવાચકમાં આવશે ચતુર્વાદનમ. ષટ સંખ્યાવાચક છે, હવે સમયવાચકમાં જુઓ તો ષડવાદનમ. એટલે તમારે આવી રીતે તૈયાર કરવાનું છે. હવે આપણે સ્વાધ્યાય જોઈશું. સ્વાધ્યાયમાં તમને યોગ્ય જોડકા જોડો. હવે અહીંયા તમને અંકમાં બતાવ્યું છે અને એની સામે તમને શબ્દોમાં જોવાનું છે. પણ અંકમાં શું બતાવ્યું છે, કેટલા વાગ્યા છે તે, અને બમાં આપ્યા છે તમને શબ્દોમાં, એ આપણે જોડવાના છે. 7 વાગ્યા છે તો 7ને શબ્દમાં કયા નંબરનું છે? તો બીજા નંબરનું આપેલું છે, જુઓ સપ્તવાદનમ. પછી 6 વાગ્યા છે તો 6નું ક્યાં છે? તો ષડવાદનમ. 4 વાગ્યા છે તો પહેલા નંબરનું છે ચતુર્વાદનમ.
8 વાગ્યા છે તો છેલ્લા નંબરનું છે અષ્ટવાદનમ. અને છેલ્લું આપણને આપ્યું છે 5 વાગ્યા છે તો પંચવાદનમ. હવે આ પાઠમાં આપણને સમય જોતા આવડી ગયું. સંસ્કૃતમાં આપણને કોઈ ગમે તે રીતે કે કેટલા વાગ્યા છે તો તરત જ આપણને આવડી જાય એમ કે ચતુર્વાદનમ, સપ્તવાદનમ, દસવાદનમ, એકાદશવાદનમ. જો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તો તરત આપણને બોલતા આવડી જાય. એટલે તમારે નોટબુકમાં ઘડિયાળ દોરવાની છે અને નીચે કેટલા વાગ્યા છે તે તમારે દર્શાવવાનું છે. આ તમારું હોમવર્ક છે. અને સાથે સાથે સ્વાધ્યાય આપ્યું છે. સ્વાધ્યાયમાં તો ફક્ત જોડકા જ આપ્યા છે. એ જોડકા પણ બી તમારે નોટબુકમાં સરસ અક્ષરે લખવાનું છે. હવે બીજું છે કે તમને પ્રોજેક્ટ બુક આપવામાં આવેલી છે. એ પ્રોજેક્ટ બુકની અંદર પહેલા સત્રમાં સંસ્કૃતમાં જે આપ્યું હોય તે તમારે જાતે પૂરું કરવાનું છે. Thank you.